છેલ્લું પેલું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો?
તો જો આ વખતે જોશનાએ જ બોલી નાખ્યું, મારે બોલવાની જરૂર જ ના પડી. તો finally
હવેથી વિડીયો સ્ટાર્ટ હું કરીશ.
જ્યારે વ્લોગની શરૂઆત થાય ત્યારે આમ તોડ તો હું બોલતો હોઈશ, પણ આ વખતે જોશનાએ સ્ટાર્ટ કર્યું છે. અને મિત્રો જો જોશનાએ છે ને એની કાથરોટ ભરી લીધી પાલકને ને મેથીને કા. અને જેને આગલો વ્લોગ જોયો છે ને એ બધાને ખબર જ હશે, કેમ કે જમવાનું અમારે આજે મહેમાન આવવાના હતા એ આવ્યા નથી.
પણ હું બનાવવાનું છે ને કોઈને ખબર નથી, મને એકને જ ખબર છે.
પણ જોશના છે ને કહેતી નથી કે હું બનાવી. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી રહ્યો ને તો તમને બધાને ખબર પડી જાય કે આજે શું શું મસ્ત મજાનું જમવાનું બનશે. જોશના મને ક્યાં નહીં કહે કે આજ ભાવેશ મસ્ત મજાનું જમવાનું બનાવવાનું છે. તો હવે જોઈએ આપણે શું બનાવવાનું છે. મહેમાન તો આવ્યા નથી, પણ જોશના કે આપણે ઘરના બનાવી નાખીએ, બાકી બનાવવાનું પાકું હતું. અગર આગલો વ્લોગ ન જોયો હોય તો એ પણ જોઈ આવજો. અને પહેલાંનો જે વ્લોગ અપલોડ કર્યો છે. અને અત્યારે હવે જોશના એનું જે તોડવાનું તો એ બધી તૂટી ગયું છે ને હવે જોશના શું કરવાનું છે આપણે?
હવે જવાનું છે ઘરે.
આનું હવે સુધારવાના છે કા?
હા, સુધારવાનું છે, ધોવાનું છે, મારે ઘણું કામ છે, એટલે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો.
તો હાલો ભાઈ, આપણે જોશના આજે શું શું બનાવવાનું છે સ્વાદિષ્ટ મસ્ત મજાનો એક હું recipe ગુજરાતી તમને ખવડાવી, તો હું હું બનાવશ. ચાલો આપણે જાય, જોશના આગળ વહી ગઈ છે અને ફોલો કરીએ.
તો જો આપણે ધાણા ભાજી ને પાલકને તોડી આવ્યા, એ જો મોરવાની શરૂઆત કરી દીધી. અને એક જગ્યાએ મેં ખીચડી મૂકી દીધી, એક જગ્યાએ બટેટા, જો મારા બટેટા પણ બફાવા આવ્યા. તો હવે દહીંવાળી ચટણી બનાવવાની છે, દહીંની ભાવેશ હાટું, બાકી બીજા બધા હાટું ઓલી ચટણી બનાવવાની છે. ને નક્ષભાઈને મારા મમ્મી ને મારા પપ્પા બે રમાડવા મારા ભાઈની ઘરે લઈ ગયા, તો હમણાં એ આવી જાય ને પેલા આ બધું કામ પૂરું કરી નાખું.
તો જો ભાઈ અત્યારે મસ્ત મજાના જોશનાએ છે ને બટેટા બાફીને ફોલી નાખ્યા છે. અને જો આમાં છે ને ધાણા ને મેથીને એવું થઈ ગયું છે ને હવે જોશના અત્યારે પાલક સુધારે છે ને હવે મારે જવું પડશે ગામમાં, કેમ કે જોશના મને કહે કે ચણાનો લોટ તો નથી ભાવે, એ તો મને ખબર જ હોય, અમે કીધી હોય ત્યાં જ હોય, બરાબર ને?
કાંઈ નહીં, મારે છે ને આજે ખૂટી ગયો ને, બાકી હું છે ને કાં વેરાવળથી મગાવી લઉં ને કાં દરી લઉં.
એટલે જોશનાના બાના જ હોય તમે તારે. હવે મારે જવું પડશે ગામમાં ચટણીની પડીકી લેવા માટે અને લોટ લેવા માટે, તો હું પહેલાં લેતા હું, પછી આવીને પછી જોશના બટેટાવડાનો મસાલો બનાવશે. હમણાં જો હું આવું પછી પણ આપણે જોઈએ. જો જોશના તો હવે ખીરું બાંધવા લાગી લાગે કા?
તો ખીરું જો બાંધવાનું ચાલુ કરી દીધું.
આજે મારે છે ને બે ખીરા બનાવવાના છે.
એક આ સ્પેશિયલ દાદીમાં હાટું બનાવવા કેળાવા કા?
કેળાના બનાવવાના છે, સાદા બનાવવાના છે, મરચાવાળા બનાવવાના છે, બટેટાવાળા બનાવવાના છે.
તો 3 4 એક હારે અલગ અલગ બનાવવાના લાગે કાં જ?
હા.
તો વાલે ખરે મસ્ત મજાના પોચા ભજીયા બનાવતી, હું કઈ ને કઈ સિક્રેટ recipe છે તારી મેરે?
નહીં, હું બધા બનાવે એવી રીતના જ બનાવું હું.
તો તારા કેમ મસ્ત ને મસ્ત આમ પોચા પોચા બને રૂ જેવા?
હું ખીરું બાંધું ને એવી રીતના બાંધવાનું એટલે.
કેવી રીતના તો કે તો ખરે.
આ પેલા લોટ નાખો, સુરણ નાખો.
હવે
હવે આમાં આગળ બતાવીએ આપણે.
તો જોશના જ્યારે પણ ભજીયા બનાવે તે બહુ મસ્ત અને સ્વાદિષ્ટ બનાવે. હું હમણાં જ્યાં જારી પડી જાય એવા બનાવશે, હું તમને બતાવી આગળ બ્લોગમાં. મેં કીધું આજ તો મને જોવા દે, મેં કીધું હું આ સ્પેશિયલ કંઈ એમાં કંઈ નાખતી નથી ને, મેં કીધું બનાવે તો. તો હવે એને જેમ કીધું એમ બધે આ તૈયાર તો થઈ ગયા, મારે મરચાંવાળા ખાવા જોઈએ ને બટાટાવાળા ને સાદા ભજીયા ને. ચાલો હવે સીધો ઘાણવો સડે ને એની વાર જોઈએ, બરાબર ને જોશના? કેમ કે ભાઈ ભૂખે એવી લાગી ગયો, આજ તો મહેમાન આવ્યા નહીં ને મહેમાનની વાયણ અહીં ઘરે બધી કરવું પડ્યું જોશનાને, કેમ કે બધી તૈયાર જ હતો હવે પછી.
હા. તો ઓમ પણ મારે શું કહેવાય કે બનાવવાનું જ હતું.
હા
મને છે ને બટેટા વડા ખાવાનું મન થયું.
હાલો જોશનાના મસ્ત મજાના ભજીયા બને આપણે જોઈએ પછી. ફાઇનલી બધી હવે તૈયાર થઈ ગયું જોશના, બરાબર?
જો લોટ આમાં ઘરવાળું મરચામાં
બાકી જો બધી હવે આનો આપણે બટાટાનું ઓલું ખીરું તૈયાર થઈ ગયું છે, સાદું ખીરું તૈયાર થઈ ગયું છે, અહીંયા કેળાવાળા પડ્યા છે ને હવે ખાલી આ જે જોશનાને મરચાવાળા કરવાના હતા ને હવે જો અહીં તેલ જોશનાએ મૂકી દીધું છે, ગરમ થાય એટલે હવે ઘાણવા કાઢવાના જ છે કે.
નીતાડે.
હાલો તો હવે બની જાય પછી હું તમને બતાવું. ફાઇનલી ફ્રેન્ડ્સ જો આ બટેટાવાળા જોશનાએ બનાવી નાખ્યા છે, આમાં મરચાવાળા છે, સાદા છે અને હજી બીજા સાદા બને તો હવે જમવા બેસી જાય જોશના.
હા, બેસી જ જાઓ.
હાલો ભાઈ હવે ભૂખે લાગીને બધા બધા મસ્ત મજાના બની ગયા છે. તો પહેલાં જો ભાઈ જોશનાનું મેં તમને કીધું હતું ને, જો ભજીયા કેવા મસ્ત મજાના જારી પડી જાય એવા મસ્ત મજાના ભજીયા બનાવ્યો જોશના. બાકી મને તો બહુ ભાવ્યા, હું તો પાછો લેવા આવ્યો. હાલો પાછા હાલ એટલે ગરમા ગરમ લઈ જાય ને ગરમા ગરમ તું બનાવતી રહે, આજ તો ઝાઝલ કિલો 1.5 કિલો તો ખવાઈ જાય.
1.5 કિલાનું તો ખીરું મેં બાંધ્યું.
હાલો તો ભાઈ હવે તો ખાવામાં વર્ગી જાય. તો કાલે રાત્રે ભજીયા ભાઈ ખાધા નહીં, અત્યારે જોશના હુંહરવા કાઢે કે એમ કે જો અત્યારના પોરમાં આ ધૂળનો ઢગલો છે ને એ કામ કરવા વળગાડી દીધા.
તમે નથી કામ કરતા, હું એક જ કરું.
ખોટું બોલે મને ને પપ્પાને ને બધીને.
હું ને પપ્પા બે હારી.
આ જો હમણાં આ છે ને મારે ભરવાના હતા, તો મેં વિડીયો ઉતારો હતો ને એ માટે થઈને અને જોશનાને ભરી ભરીને નાખવાના હોય ને.
બા ખોટું બોલો.
હાલો ક્યાં નાખવાના છે એ બતાવું, કેમ કે હમણાં અમે તમને ખબર છે જવારના મકાઈ આવી ને અહીંયા પારો કરવો પડે. ચાલો જોશના જાય હું તમને બતાવું. તો જો આ છે ને પાણીના ત્યારા છે ને એ ટૂંકમાં આમ એ સમતલ લેવલ કરવા પડે, બાકી આમથી આમ ભાગી જાય ને એ માટે થઈને અહીંયા પપ્પા જોશના ધૂળના લેવલ કરે. બાકી જો આમ આમ આ એક ભરાઈ ગયો, આમાં હજી પાણી આવેલું આવે એટલે આ બધીમાં આ બાજુ છે ને જો પપ્પાને ને જોશના બે છે ને અહીંયા કરે, કેમ કે એનું કારણ છે કે બાકી રેવલમાં ના કરે પછી પાણી એક બાજુ આમથી આમ ભાગે ને ધોળી જાય ને એ માટે થઈને એક સમતલમાં નાખવા માટે થઈને ધૂળ નાખે. તો ક્યારના એમાં વેર ગયા હતા, હવે એ પૂરું થઈ ગયું, હવે બસ ભૂખ લાગી તો હવે જમી લઈએ. હા તો હવે ફેરા નખાઈ ગયા છે, હવે નખાઈ ગયા કે હવે નાખવાના?
હજી નાખવાના છે.
કેટલા આગળ તો કે પૂરા થઈ ગયા.
તો અમે બાપ દીકરી નાખ્યા તો અમને ખબર હોય ને, તમે નાખો તમને ખબર હોય.
મારી મેરે છે ને મારી મેરે 5 બકડિયા નાખવા, તો હવે મને આડી કે તો હવે નાખવાના નથી ભાવે કે છેલ્લા બકડિયા છે.
જ્યાંથી પકડાઈ ગયા જો.
છેલ્લા કરીને પછી 2 તો પાછા નાખી દીધા. જો 2 નાખીએ અને 2 પાછા ભરાવડાવે.
એ તો જોઈને ખબર જ
ને અમે હું ખેતરમાંથી કામ કરીને આવ્યો ને ત્યાં મેં 5 બકડિયા તો ઓલરેડી મેં તમને કીધું નાખી દીધા. અને અમારા નક્ષભાઈ અને મારા મમ્મી ક્યાંક રમવા ગયા છે. તો હવે જમવાનું બનાવી નાખ્યું કે બનાવવાનું છે?
બનાવી નાખી.
કેવાનું શાક કર્યું?
હવે ગયા.
તો ભાઈ કાલે ભજીયા ને આજે અવજિયા ને જોશના હમણાં મસ્ત મસ્ત સ્વાદિષ્ટ જમવાનું બનાવશું. ઘરના ઓલા રીંગણા હતા એના,
એટલે કામ સારું કરું, સારું ખવડાવો.
ઘરના રીંગણા હતા એનું જ બનાવ્યા કે?
હા,
ચાલો બહુ બહુ ભૂખ લાગી છે, તો જો હવે આ જોશનાનું કામ હવે ફેરા પતીએ તો પહેલાં જમી લઈએ, પછી પાછું નારળીનું કામ બાકી છે એ કામ કરવા જવું પડશે.
તો જો અમારે બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનો. તો જો ભરેલા રીંગણા છે, એને ઢોકળા બનાવ્યા, રોટલા બનાવ્યા, છાશ, દહીં એવું બધું હજી લેવાનું બાકી છે. તો એવું બધું લઈ લઈએ, પછી ખાઈએ, બપોરા કરી લઈએ. તો પછી બપોર પછી થોડું કામ છે એ કામ કરી લઈએ.
તો ભાઈ હવે આપણે મસ્ત મજાનું જમી લીધું છે, પેટ પૂજા થઈ ગઈ છે. આમાં શું કે બપોરા કરી લીધા છે. ને જો અહીંયા જોશના વાસણ સાફ કરે, આમે મારા જે લીંગરા હોય એ સુકાવી દીધા છે. અને જોશનાએ પણ ઝાઝા બધી વાસણ સાફ કર્યા. જો રિક્ષા જાય એટલે થોડોક અવાજ તમને નહીં આવે, પણ આ હાનના ને બધી અટાણા ભેગા કર્યા હતા એ છે કે અટાણાના છે?
પાટણ સુતા સૌથી વાર છે એટલે સૌથી વખત.
એટલા બધી મને તો એમ છે કે હાનના ભેગા કર્યા લાગે, બાકી એટલા ઠામ હોય ને, કેમ કે બાકી તો મને ખબર હોય ને ભાઈ અમારા ઘરમાં 4 જણા છે ખાલી, ને એટલા
4 જણા છે, 7 જણા છે, નકો થઈને 8 જણા છે.
નાનો થોડોક ગણવાનો. એટલે મને તો એમ છે હાઈ જે બર પડ્યું છે ને એટલે પછી કે અટાણે કે રહેવા દઈએ, હવે ઉટકી નાખશું. એટલે બધા અત્યારે ભેગા કર્યા લાગે. ને હવે મારે જવાનું છે ગામમાં, મારે કેમ કે થોડુંક કામ છે. અને પરેશભાઈનો પણ ફોન આવ્યો તો પરેશભાઈ મને કહે કે ઓફિસ આવીશું પાછી કે હવે એ કંઈક કહેતા હતા કે કંઈક જવાનું હતું ને કંઈક વાત કરવાનું કહેતા હતા. તો હાલો હું પેલા ગામમાં જઈ આવું છું, પછી આવીને પાછું પછી પરેશભાઈ અહીંયા જઈ આવું છું. તો ફાઇનલી ફ્રેન્ડ્સ હું અત્યારે પહોંચી ગયો છું પરેશભાઈની ઓફિસે. મેં તમને કીધું હતું ને કે પરેશભાઈનો ફોન આવ્યો હતો, થોડું કામ આવ્યું હતું, તો અમે બેને એક ડિસ્કસ કરતા હતા જવા માટેનો પ્લાનિંગ. તો પરેશભાઈ મને એક મસ્ત મજાનો પ્લાન બતાવ્યો છે. શું કે પરેશભાઈ શનિ રવિનું કેન્સલ કરી નાખ્યું ને હવે
મંગળ બુધનું રાખ્યું છે.
કેમ કે ભાઈ મંગળ બુધનું અમે પ્લાન કર્યું છે, કેમ કે પરેશભાઈને થોડું કામ હતું શનિ રવિમાં, એ માટે થઈને દૂધની ડેરીમાં નોકરી કરે તો પેમેન્ટનું કંઈક થોડું ઘણું એડજસ્ટ કરવું પડે એ માટે થઈને. પણ હવે આપણે સોમ મંગળવાર તો ફાઇનલ ને
ડન, 100%
તો ભાઈ હવે છે ને 2-3 દિવસની ક્યારના અમે લોકો કહીએ છીએ કે અમારે જવું છે જવું છે. પરેશભાઈના શાળાના મેરેજ હતા એ હવે થઈ ગયા છે, એટલે હવે એને બીજું કંઈ કામ નથી. શનિ રવિનું કામ હતું એ હવે પતી ગયું છે, એટલે હવે સોમ મંગળની અંદર હવે ફાઇનલી મંગળવારે સવારે નીકળી જાઉં અને 2-3 દિવસ ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાના છે. હે પરેશભાઈ બરાબર ને ભાઈ?
એ તો ગયા પછી જ ખબર પડે ને કેવી મજા આવે ને કેવી એન્જોય કરવાની છે. અહીંયા ગયા પછી ઘટના સ્થળ ઉપર જ ખબર પડશે.
અને એમાંય અમારા 2-3 યુટ્યુબર સાથે તો કોલેબ્રેશન કરવાનું છે, એને ઘરે જવાનું છે, મળવાનું છે, ફૂલ મોજ કરે છે. જનકભાઈ છે, કૌશિકભાઈ છે, કા
જો કે અમે જેટલા બધા હશે ને અહીંયા ભેગા બધા જો કે યુટ્યુબર જ છે, કૌશિકભાઈ છે, પછી જનકભાઈ છે, જો કે અમે બધા યુટ્યુબરો બધા ભેગા જ રહેવાના છે સાથે. અને જેક્સ તો અહીંયા આવવાનો છે, પાછો રિટર્નમાં લઈને આવવાનો છે, કિડનેપ કરવાનો છે અહીંયાથી એમને.
જનકભાઈના તમે બ્લોગ જોતા હશે કદાચ, ઘણા ઓળખતા છે, ઘણા નહીં ઓળખતા, એને અમે સાથે જ લેવાનું છે, એને ફરવાનું છે ને અહીંયા આવી જાય પછી દ્વારકાનો એક પ્લાનિંગ કરવાનું છે, દ્વારકાએ જવાનું છે એને, કેમ કે કહી દે કોઈ દિવસ દ્વારકા નથી ગયા, એ માટે દ્વારકા લઈ જવાનું છે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ, આ વ્લોગ હું એન્ડ કરું છું. તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.